એને હાથ સાચવશે, આપણો હાથ નહીં.
દિવાળીના વેકેશનમાં ગેરકાયદે સિંહ દર્શન રોકવા માટે વન વિભાગની ટીમ એક્શન મોડમાં. ગેરકાયદે સિંહ દર્શન અને વન્ય પ્રાણીઓની પજવણી જેવી પ્રવૃત્તિઓને અટકાવવા માટે વન વિભાગની ટીમે આજથી 26 ઓક્ટોબર સુધી રેડ એલર્ટ જાહેર કર્યું છે. વન વિભાગની ટીમ 24 કલાક રાઉન્ડ the clock patrolling કરશે. તાજેતરમાં જ 50થી વધુ નવા મોટરસાયકલ વાહનો પેટ્રોલિંગમાં જોડાશે. ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર પંથકમાં વન વિભાગ પણ વધુ સજ્જ બન્યું છે. ખાસ કરીને કોઈ ગેરકાયદે સિંહ દર્શન કરાવે અથવા વન્ય પ્રાણીઓને નુકસાન પહોંચાડે તેવા ગુનાઓ ન બને તે માટે વન વિભાગના કર્મચારીઓ સતત વોચ રાખશે.
હવે ચાલુ હો.
સાસણ જંગલ સફારી, દેવળિયા સફારી પાર્ક અને આંબરડી સફારી પાર્કમાં કાયદેસર સિંહ દર્શન માટે સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ કોઈ ખોટી રીતે લાલચમાં આવીને ગેરકાયદે સિંહ દર્શન કરાવનારાઓના ભ્રમમાં ન આવે તેવી વન વિભાગે પ્રવાસીઓને અપીલ કરી છે. આવા લોકોથી પ્રવાસીઓને સાવધાન રહેવા અને ગેરકાયદે સિંહ દર્શન કરાવનારાઓ અંગે તાત્કાલિક જાણ કરવાની વન વિભાગની ટીમે પ્રવાસીઓને અપીલ કરી.